ઘણા કવિઓએ કીધું છે કે દીકરી જ્યારે સાસરે જાય ત્યારે છેલ્લે હું કામ બાપને મળે? કોઈ દીકરીએ જવાબ દીધેલો છે કે કવિ, અમે અમારા બાપને મળીએ ને પછી કોઈને મળ્યા જેવી નથી રહેતી સાહેબ. હા. અને જદીભાઈ, હમણાં જ એક મારા મિત્ર, એમને દીકરીના લગ્ન વિદાય ટાણે અમે એને ગોતીએ કે દોસ્ત ક્યાં છે, હું ફોન કરું, ફોન ન ઉપાડે, એના હગાવાલા ફોન કરે. મિત્રો, સત્ય ઘટના બનેલી જુનાગઢની હો. આજે જ મારા ભેગા નથી પ્રોગ્રામમાં, બાકી ઘણી વાર ભેગા હોય. કલેજામાં જ માણા, ફાટ ફાટો માણા, બજારમાં નીકળે ને તો સલામ કરે એવો માણા, મૂછે લીંબુ લટકે છે ને, પણ દીકરીનો બાપ થઈ જાય ને પછી ત્રીજી જાય હો. હા, દીકરી જન્મે ને એટલે ગમે એવો હોશિયાર માણા હોય ને એકવાર તો મર્યાદામાં આવી જાય કે મારે આંગણે તુલસીનો ક્યારો છે. એમ આ માણસને અમે ફોન કરીએ ને દીકરીની વિદાયનું ટાણું એટલે ગોરબાપા કહીએ કે જગદીશભાઈ ક્યાં છે, બોલાવો ને. એના હગાવાલા, એના ભાઈઓ બધા ફોન કરે, અમે ફોન કરીએ પણ કોઈનો ફોન ન ઉપાડે. મિત્રો, વાત સાંભળજો, અમારે વાત ક્યાં લઈ જાવી છે. પછી અમે એના કાકાને કીધું કે ભાઈ તું બાપ જ છો ને, ઊભી જા ને ઘડીક. વિદાય પતી ગઈ. એના કલાક પછી મને ફોન આવ્યો સામે, મને કહે જગદીશભાઈ વિદાય પતી ગઈ? મેં કીધું હા. હું આ જ્યારે જ્યારે વાત કરું છું ને સાહેબ, ત્યારે મને દ્રશ્ય દેખાય છે સામે. કારણ કે ભાઈ મને એમ થાય કે કારણ કે મારે ઘેરે બે દીકરીઓ છે કે ઈ ટાણું આવશે તેથી હું શું કરી શકીશ, મારું હૈયું ફાટી જાય મને એવું લાગે. અને દરેક બાપ સાહેબ એની દીકરીની વિદાય ન જોઈ શકે. પણ મારે વાત કરવી છે. એનો મને ફોન આવ્યો, મને કે જગદીશભાઈ વિદાય થઈ ગઈ? મેં કીધું હા દોસ્ત, ક્યાં છો તું, કઈ કામમાં હલવાણો, કઈ વિઘ્ન આવ્યું, ક્યાંય રોકાઈ ગયો? મને કે વિદાય થઈ ગઈ? મેં કીધું હા. મને કે તો આવું છું વાડીએ. આવ્યો. મેં ક્યાં હતો? મને કે ના બસ. મેં કીધું ભલામણા હું ખીજાણો. મેં કીધું આમ કે હોય યાર, મહેમાનો હોય તું વયો જા ટાણે સારું લાગે, કામ તો પછી થવાના છે. દીકરી હતી, રતન હતું, એને તો તારા આમ આમ ગાડીમાંથી ચડતા ચડતા એ હજાર વખત જોયું એને, મારો બાપ નથી દેખાતો, મારો બાપ નથી દેખાતો.
મને કે માણસ ઢગલો થઈ ગયો. મને કે જગદીશભાઈ, જે કેવું એ ગયો, મારું હોય તો મારી લ્યો, ભલે હું મરદ માણસ છું, પણ મારી દીકરીની વિદાય થતા હું જોઈ નહોતો હકવાનું ને એટલે હું આગો વયો ગયો તો સાહેબ, બીજું કોઈ કારણ નહોતું.